જય રામાપીર. બધા મિત્રોને અમારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છે સ્વામિનારાયણ મંદિરે, સાસણ રોડ, માળીયા હાટીના. તો તમે પાછળનો નજારો જોઈ શકો તો સ્વામિનારાયણ મંદિરનો બહુ મસ્ત મજાનું ગાર્ડન છે. તેમજ સ્વામિનારાયણ મંદિર બહુ મસ્ત છે. આવો જરૂર દર્શન કરવા આવજો. માળિયા હાટીનાથી દોઢ કિલોમીટર સાસણ બાયપાસ રોડ ઉપર આવેલું છે. ઝૂલા, ચકડી, હિંચકા, લસરપટ્ટી, બાળકોને આનંદ માણવા જેવું રમતગમત તેમજ મોટું ગાર્ડન છે. તો એકવાર સ્વામિનારાયણ મંદિરની અવશ્ય મુલાકાત લ્યો. પ્રવાસના બાળકો પણ પાછળ આનંદ માણી રહ્યા છે, તમને નજરે દેખાઈ રહ્યા છે. સ્વામી મંદિરના ગાર્ડનમાં દરેક બાળકો આનંદ અને મોજથી ખેલી રહ્યા છે. દરેક બાળકો ઝૂલે ઝૂલી રહ્યા છે તેમજ લસરપટ્ટી, ચકડોળની અંદર રમી રહ્યા છે. લે બોલો. સ્વામિનારાયણ મંદિરનો નજીકનો નજારો, ગાર્ડન. હા, આ છે સ્વામિનારાયણ ગેટનો નજારો. સાઈડમાં બાજુમાં રેલિંગ છે. આ રોડ ટચ છે. સ્વામિનારાયણ મંદિર સાસણ રોડ, રોડ ટચ આવેલું છે. આ સ્વામિનારાયણ મંદિરનું ગાર્ડન, સામે દેખાય તે ઝૂલા છે બાળકો માટે રમતગમત. આ નજારો જોઈ શકો છો, બહુ મોટું ગાર્ડન છે. સામે બાળકો રમી રહ્યા છે. સ્કૂલનો પ્રવાસ આવેલો છે. તો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય સ્વામિનારાયણ ભગવાન.